તો સુરેન્દ્રનગરમાં નલ સે જલ સહિતની પાણી પહોંચાડવાની યોજના નિષ્ફળ ગઈ હોવાનું દેખાઈ રહ્યું છે. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા, વઢવાણ સહિત 15 ગામોમાં પીવાના પાણીની સમસ્યા છે, જેને લઈને લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. સુરેન્દ્રનગરના ખોડુ, રાવળિયાવદર, દુધરેજ સહિતના ગામોમાં પાણીની સમસ્યા છે. આ મામલે સરપંચ દ્વારા ધારાસભ્ય અને અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, પરંતુ પાણીની સુવિધા ન મળતા કાળઝાળ ગરમીમાં મહિલાઓએ પાણી ભરવા જવું પડે છે. તો રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યા હલ નથી થઈ રહી. ફરી એકવાર સુરેન્દ્રનગરવાસીઓને પાણી માટે મુશ્કેલી અનુભવવી પડી રહી છે. નલ સે જલ સહિતની પાણી પહોંચાડવાની યોજનાઓ અહીં નિષ્ફળ નીવડતી જોવા મળી રહી છે. ધ્રાંગધ્રા, વઢવાણ સહિતના 15 ગામમાં પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે, તેમ છતાં પણ તંત્રના ધ્યાને આ વાત નથી આવતી. સરપંચ દ્વારા ધારાસભ્ય અને અધિકારીઓને અનેકો વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ તેમની મુશ્કેલીઓનો અંત નથી આવ્યો. પાણીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરવાસીઓને પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. આકરો ઉનાળો હોવા છતાં પણ પાણીની સમસ્યાથી સુરેન્દ્રનગરવાસીઓ પીડાઈ રહ્યા છે. ધ્રાંગધ્રા, વઢવાણ સહિતના 15 ગામમાં પીવાના પાણીની વિકટ સમસ્યા જોવા મળી રહી છે. સરપંચ દ્વારા ધારાસભ્ય અને અધિકારીઓને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેમ છતાં પણ સુરેન્દ્રનગરવાસીઓ પાણી માટે ટળવળી રહ્યા છે. દર વર્ષે ઉનાળામાં સુરેન્દ્રનગરના આવા જ હાલ થતા હોય છે. પાણીની સમસ્યા દર વર્ષની છે, તેમ છતાં પણ તંત્ર તેમાંથી બોધપાઠ નથી લેતું અને સમસ્યાનું નિવારણ નથી આવતું. તો સુરેન્દ્રનગરમાં લોકો પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે, અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ તેમની વાત ધ્યાને નથી લેવાતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ફરી એકવાર ઉનાળો આવી ગયો અને ફરી એકવાર પાણીની સમસ્યા સુરેન્દ્રનગર વાસીઓને સતાવી રહી છે, શું વિગત છે?
ખાસ કરીને હાલમાં Surendranagar જિલ્લાની સૌથી મોટી સમસ્યા એ પાણી સમસ્યા બની છે. નલ સે જલ યોજના પાછળ તંત્ર દ્વારા 38 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, તે છતાં પણ પીવાનું પાણી છે તે શહેરીજનોને નિયમિત નથી મળી રહ્યું. Surendranagar આજુબાજુના 15 જેટલા ગામોમાં હાલ ટેન્કર મારફતે પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. આમ તો સુરેન્દ્રનગરનો જે ધોળીધજા ડેમ છે તે સૌરાષ્ટ્રભરમાં પીવાનું પાણી પૂરું પાડે છે અને 20 ફૂટ પાણીથી ભરેલો છે, તે છતાં પણ કુવા કાંઠે તરસિયાનો ઘાટ છે તે હાલ સર્જાઈ જવા પામ્યો છે. રોજ મહિલાઓ નગરપાલિકામાં પીવાના પાણીની સમસ્યાને લઈ અને રજૂઆત કરવા આવતી હોય છે. આજે પણ અહીંયા મહિલાઓ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી પીવાના પાણીનો પ્રશ્ન છે, કેવો પ્રશ્ન છે?
અમારે જો આ રહ્યું ગટર પાણી આવે છે આવી રીતના 2 મહિનાથી આવી રીતના ગટરનું પાણી આવે મ્યુનિસિપાલિટીની પાછળ ઓનલી કમ્પાઉન્ડમાં વોર્ડ નંબર 8 ને શેરી નંબર 4માં આજે અમે કેટલી વખત આવી ગયા છે ને એ લોકો કઈ નિર્ણય લેતા નથી. શું કારણથી આવું પાણી અડધી પોણી કલાક સુધી આવું આવે છે, પછી ચોખ્ખું થાય પણ વાસ તો એવી ને એવી જ આવે છે. આમાં જો આ શ્વાસની તકલીફ અમે કેવી રીતના અત્યારે અમે એવા ને અમારું મન જાણે છે. અમારે ગમે એમ કરીને આ નિકલ. આજે અમને મહાનગરપાલિકા થયા પછી જે હેલ્પલાઇન નંબર બહાર પાડ્યો છે એમાં મેં 25 વખત ફોન કર્યા પણ હેલ્પલાઇન વાળા કોઈ ફોન ઉપાડતું નથી. મહેરબાની કરીને અમારો આ રસ્તો નિવેદનમાં જલ્દી લાવો ગમે એમ થાય.
ખાસ કરી માસી, કેટલા દિવસે પાણી મળે પીવાનું?
અમારે ત્યાં 4 દિવસે આવે છે. પેલા આશરે દિવસે આવતું હતું પણ તોય અમારે એમને એમ તો આવતું જ નથી. બધા ડાયરેક્ટ કરે ને તો જ પાણી આવે છે. એટલું ધીમું પાણી આવે છે કે અમારે 4 દિવસે પૂરું પડતું નથી. બધા ડાયરેક્ટ કરે ત્યારે આવે. હવે આનો નિકાલ શું કરવો છે તમે? હવે જે મહાનગરપાલિકા બની તો એ મહાનગર વિસ્તારના પાછળ જ તે અમે રહી છીએ, તો અમારે આ તકલીફ બીજા જગ્યાએ શું તકલીફ નહીં હોય બોલો. હવે
અન્ય કેટલાક વૃદ્ધો પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. માસી, પીવાનું પાણી કેટલા દિવસે મળે?
કે 4 દી આવે હે, એમાંય હાવ ડોરું રાબડા જેવું. આ બધાને ઉલટી ઝાડામાં શેરીમાં હે. લો,
કેટલી વાર રજૂઆત કરીએ
આ કેટલી વાર કરી ગયા છે ફોનમાં અહીંયા,
તો એ નથી સાંભળતું કોઈ.
કોઈ સાંભળતું નથી અમારું.
શું માંગ છે હવે તમારી?
અમારે પીવાનું પાણી ગટરનો ફુવારો મારી જાય અને હાવ સાફ થઈ જાય.
ખાલી ગટર સાફ કરી જાય પણ પાણીનો નિવારણ.
અમારે પીવાનું પાણી બહુ ખરાબ આવે છે, અમારે ખરાબ થઈ ગઈ, લઈને જ ચોકી કરો અમારે.
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા ગંભીર સમસ્યા બની ગઈ છે. મહિલાઓ રોજ મહાનગરપાલિકામાં રજૂઆત કરવા આવી રહી છે. ગામડા શહેરી વિસ્તારમાં તો પીવાના પાણીની સમસ્યા છે, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં પણ હાલ તંત્ર દ્વારા ટેન્કર પહોંચાડી અને પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સતત પાણીની સમસ્યા વકરતી જઈ રહી છે. મહાનગરપાલિકા કરોડો રૂપિયાનો ખર્ચો કરી રહી છે, પરંતુ તે છતાં પણ આ જાણે પાણીમાં જતો હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. મહિલાઓ ટોળા લઈ અને નગરપાલિકા ખાતે, મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા આવી રહી છે. હેલ્પલાઇન નંબરમાં જ્યારે ફોન કરવામાં આવે તો તે હેલ્પલાઇન નંબર પણ મહાનગરપાલિકાના અધિકારીઓ ન ઉપાડતા હોવાનો ઘાટ હાલ સર્જાઈ જવા પામ્યો છે. તાત્કાલિક પીવાના પાણીની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવે તે પ્રકારની શહેરીજનોની અને ગ્રામીણ વિસ્તારમાં વસવાટ કરતા ગ્રામજનોની હાલ માંગ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા માટે.